ડાંગદ્રા ફલકુ ડેમ હનુમાનજી મંદિરનું વીજ કનેક્શન પીજીવીસીએલ દ્વારા કાપતા ભક્તોમાં ભારે રોષ વિગતે વાત કરીએ તો ડાંગદ્રાના ફલકુ ડેમ પાસે સ્થિત હનુમાનજી મંદિર ખાતે પીજી દ્વારા વીજ કનેક્શન કાપી નાખતા ભક્તોમાં ભારે રોષ પહેલાં આવશે તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ અચાનક જ અંડરગ્રાઉન્ડ ચાલતું આ કનેક્શન દૂર કરવામાં આવ્યું હતું મંદિર સેવકગળ અને જાગૃત નાગરિક જોગેશભાઈ મહેન્દ્રભાઈ તેલાણી દ્વારા મુખ્યમંત્રી ધારાસભ્ય ઊર્જા મંત્રી પીજીવીસીએલ વિભાગીય કચેરી કલેક્ટર અને પોલીસ અધિક્ષક સહિત સંબંધિત તંત્રને તાત્કાલિક લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે તો અરજીમાં જણાવ્યા ભૂતકાળમાં ફલકુ ડેમ અને હનુમાનજી મંદિરનું નિર્માણ થતા સમયે જોડાણ મંદિર સુધી કરાયું હતું વધુમાં મંદિરનું જૂનું વીજ બિલ ડેમ ઓથોરિટી દ્વારા ભરાતું આવ્યું હતું તો આવા સમયમાં પીજીવીસીએલ એ કનેક્શન કાપી નાખતા ભક્તોમાં ભારે નારાજગી વ્યાપી છે મંદિર સેવક ગણની માંગ છે કે તાત્કાલિક વીજ કનેક્શન ફરીથી જોડવું મંદિર ખાતે પાવર સપ્લાય શરૂ કરવો શિવ માંગણીઓનો વિચાર નહીં થાય તો રામધૂન આંદોલન ઉપવાસ અને અંતે ધર્મ પરિવર્તન સુધીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે હવે જોવાનું રહ્યું કે આ મુદ્દે તંત્ર કેટલા સમયમાં નોંધ લઈને હનુમાનજી મંદિરના ભક્તોને ન્યાય આપે છે બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા ધાંગધ્રા સાગિત્રા ફલકુ ડેમ ઉપર આવેલ મારુતિના નંદમાનજી મંદિર જે તે સમયે ડેમ બનેલ ત્યારે ડેમ ઓથોરિટીએ બાંધેલું હતું ત્યારે ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલ લાગી લાઈટ પણ પહોંચાડેલ હતી સમય જતાં આ અન્ડરગ્રાઉન્ડ કેબલ ખરાબ થઈ ગયેલ હોય ત્યાંના સ્વયંસેવકો દ્વારા સ્વ ખર્ચે પીજી વિશે નોન યુઝ પડેલા થાંભલા ઉપર નવા કેબલ લાગી લાઇટ ચાલુ કરેલ હતી આ કેબલ ગત તારીખ તેર અગિયાર બે હજાર પચીસ ના રોજ પીજીએસના જવાબદાર અધિકારી નોન યુઝ લાઇન છે તેમ કઈ ઉતારી ગયેલ છે આ ઘટના છેલ્લા સાત આઠ વર્ષમાં ત્રીજી વાર બનેલ છે જે બાબતે સ્ટબ ડિવિઝન કચેરીને અમોએ લેખિતમાં રજૂઆત કરેલ છે તેની નકલ રવાના મુખ્યમંત્રી સાહેબશ્રી સંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી ઉર્જા મંત્રી મંત્રીશ્રી તથા જવાબદાર અધિકારીને મોકલેલ છે ઉપરોક્ત વિષય અતિ ગંભીરતાથી લઈ ત્વરિત કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર સેવકગણ પીજીવીસીએલ કચેરીમાં રામધૂન કરશે ઉપવાસ આંદોલન કરશે તેમ છતાં લાગણી અને માગણી નહીં સંતોષાય તો ધર્મ પણ પરિવર્તન કરશે જેની મુખ્યમંત્રીશ્રી ઉર્જામંત્રીશ્રી ધારાસભ્યશ્રી તથા જવાબદાર અધિકારીએ નોંધ લેવી